પાટણમાં ધારાસભ્યના હોર્ડિંગ્સને લઈને હોબાળો થયો છે. ધારાસભ્ય કિરીટ પટેલના હોર્ડિંગ્સ મુદ્દે હોબાળો થયો. કોંગ્રેસના કાર્યકરોએ હોર્ડિંગ્સ લગાવ્યા હતા. જન્મદિવસની શુભેચ્છાના હોર્ડિંગ્સ લગાવવામાં આવ્યા હતા. હોર્ડિંગ્સ ઉતારી લેવા ચીફ ઓફિસરે આદેશ કર્યો છે. પાલિકાની ટીમ હોર્ડિંગ્સ ઉતારવા માટે પહોંચતા બબાલ કરી. કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓએ પ્રતિકાર કર્યો. હોર્ડિંગ્સ ન ઉતારવા માટે કાર્યકરોએ હોબાળો કર્યો. ચીફ ઓફિસર અને ધારાસભ્ય સામસામે આવી ગયા છે તો કોંગ્રેસના કાર્યકર્તાઓએ હોર્ડિંગ્સ ન ઉતારવા દીધા. પાટણની આ ઘટના છે કે જ્યાં હોર્ડિંગ્સના મામલે કોંગ્રેસના કાર્યકર્તાઓ અને પોલીસ વચ્ચે બબાલ થઈ છે.
ઉતારવાની જરૂર પડી એવું નથી. આજે અમે અહીંયા આવ્યા મિટિંગના અને મેં જોયું કે નગરપાલિકાની જગ્યા પર એમને લગાવ્યા છે, એટલે ના પાડવા છતાં લગાવ્યા, એટલે ઉતારવાની
એટલે
બેન,
આવશ્યકતા.
ટોટલ કેટલા?
નગરપાલિકાની અનેક સમસ્યાઓ છે, એ સમસ્યામાં કેમ ધ્યાન દોરવામાં આવતું નહીં? બેનરમાં ધ્યાન દોરવામાં આવ્યું.
ભાઈ, હોર્ડિંગની વાત છે, વિષયને વિષયાંતર નહીં કરો, હોર્ડિંગની પર વાત કરો.
હા, તો હોર્ડિંગ કેટલા? હા, હોર્ડિંગ કેટલા ઉતારવામાં આવ્યા અત્યારે આપણા પાટણ?
એક પણ હોર્ડિંગ ધારાસભ્ય શ્રી અને એમના જે આવેલા જે ગુંડાઓ છે એમનું.
જે રીતે ચીફ ઓફિસર વાતો કરે છે, મહિલા છે, એટલે એમના વિશે અમે કંઈ ટિપ્પણી ના કરી શકીએ. પરંતુ જે રીતે અમે વાત કરી ચીફ ઓફિસર કે બેન, પાટણની અંદર જે ગંદકી છે, જે ખાડા પૂર્યા છે, એ બધા તમે દૂર કરો, અત્યારે આ સ્ટ્રીટ લાઇટો બંધ છે. તો એવું કહે છે કે આ લાઇટો તમે બંધ કરાવો છો, ખાડા તમે પાડો છો, દબાણો તમે કરો છો. આ બધું જે રીતે ચીફ ઓફિસર વાત કરે છે એ રીતે મને લાગે છે કે એમને કદાચ માનસિક સમતુલા ગુમાવી દીધેલી હોય, અને જે વ્યક્તિએ માનસિક સમતુલા ગુમાવી એ ગમે તે બોલે એમાં અમને વાંધો ના હોય છે.